હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેમિકલ્સ ફ્રી હોમમેડ કડવા લીમડા, એલોવેરા, તુલસી, હલ્દી મિક્સ સાબુ. આ કેમિકલ્સ ફ્રી સાબુ સ્કિન માટે ખૂબ જ સારો છે, એમાં પણ બાળકો માટે તો ખૂબ જ સારો છે. આ સાબુ તમને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં કરે, નેચરલ ચીજોમાંથી બનાવીશું. ઉનાળો હોય યા શિયાળો અને ખાસ તો ચોમાસામાં માખી મચ્છર કરડવાથી સ્કિન પ્રોબ્લેમથી બચવા માટે સૌથી બેસ્ટ છે આ સાબુ. તો ચલો મારી સાથે સ્કિન માટે વરદાનરૂપ સાબુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં તો મિત્રો, આજે હું કોઈ રેસીપી નથી શેર કરવાની, પણ સ્કિન માટે ખૂબ જ સારો હોમમેડ સાબુ બનાવવાની રીત શેર કરવાની છું. તો તેના માટે ફ્રેશ કડવા લીમડાના પાન લેવાના છે. પહેલાં પાનને અલગ કરી લઈએ, ત્યારબાદ તેને ચાર પાંચ પાણીથી સારી રીતના ધોઈ લઈએ. માર્કેટમાં ઘણી પ્રકારના સાબુની વેરાયટીઓ મળે છે, પણ ઘરે બનાવેલો સાબુ માર્કેટ કરતાં કંઈક અલગ જ હોય છે. એકદમ સારી શુદ્ધતા સાથે તૈયાર થાય છે. માર્કેટના સાબુથી આપની સ્કિન બિલકુલ સૂકી અને આમ તો ખેંચાય તેવી થઈ જાય છે. જો તમને ધાધર, ખરજવું કે સ્કિનને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તે આ સાબુથી દૂર થઈ જશે. લીમડાના પાનને મેં સારી રીતના ધોઈ લીધા છે. સાથે લઈશું થોડા તુલસીના પાન, તેને પણ મેં સારી રીતના ધોઈને લીધા છે. સાથે લઈશું એલોવેરાના પાન. એલોવેરાના પાન કટ કરીએ ત્યારે આવું પીળું પ્રવાહી નીકળે છે, તો તે સ્કિનને ખૂબ જ નુકસાન કરે છે. તો તેને સારી રીતના પહેલાં આપણે ધોઈ લેવાના છે. ઘણીવાર એવું બને કે તમને ખ્યાલ ના હોય અને તમે તેનો ઉપયોગ કરો એટલે તમને સારું રિઝલ્ટ ના મળે. એટલા માટે તમે બધી જ ટિપ્સને ફોલો કરો અને વિડીયોને એન્ડ સુધી જુઓ તો તમારી પણ બધી જ રેસીપી પરફેક્ટ બનશે.
તેના કાંટાનો ભાગ અને ઉપરની છાલને કાઢી લઈશું. પછી તેનો અંદરનો પલ્પ કાઢી લેવાનો. એલોવેરા આપણી સ્કિન માટે બહુ જ ફાયદાકારક છે. તડકા અથવા ગરમીના લીધે તમારી સ્કિન કાળી થઈ ગઈ હોય તો એલોવેરા તેને ક્લીન કરે છે. રોજ ચહેરા પર ફ્રેશ એલોવેરા પલ્પ લગાવવાથી તમારા ચહેરા પરના ડાઘ ધબ્બાને દૂર કરીને સ્કિનને હેલ્ધી રાખે છે અને તડકા અને ગરમીથી સ્કિનને બચાવે છે. કડવા લીમડાથી પણ તડકા અને ગરમીમાં સ્કિનને ખૂબ જ ફાયદા થાય છે. કડવા લીમડામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. કડવા લીમડાના પાનથી સ્કિન ઉપર એક નવી ચમક આવે છે. ડાઘ ધબ્બા કોઈ ફોદલી હોય તો તેને પણ દૂર કરે છે. હવે લઈશું મિક્સર જાર. તેમાં કડવા લીમડાના પાન, તુલસીના પાન અને એલોવેરાનો પલ્પ તૈયાર કર્યો છે તે નાખીશું. સાથે લઈશું અડધી ચમચી હળદર પાવડર. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે. બીજા પણ ઘણા પોષક તત્વો હોય છે. તે ત્વચાને નિખારવાનું કામ કરે છે. હળદર ઘાવ રૂઝાવવાનું પણ ખૂબ જ સારું કામ કરે છે. અત્યારે બિલકુલ પાણી ઉમેર્યા વગર પીસી લઈએ. વચ્ચે જરૂર પડશે તો એકાદ ચમચી પાણી ઉમેરીશું. મને થોડું ડ્રાય જેવું લાગે છે તો એકાદ ચમચી પાણી ઉમેરીને ફરી પીસી લઈએ. આપણે એલોવેરાનો પલ્પ ઉમેર્યો છે એટલે તેમાં પણ પાણીનો ભાગ હોય છે, એટલે વધારે પાણી ના ઉમેરતા, નહીંતર સાબુ બરાબર સેટ નહીં થાય. એકદમ સરસ બારીક પીસ્યું છે, પણ જો કોઈ તેમાં પાનના નાના કણ રહી ગયા હોય તો તેને આપણે કોટનના કપડાથી ગાળી લઈએ. તમે ગરણીથી પણ ગાળી શકો, પણ ગરણીથી સરસ ના ગળાય એટલા માટે હું કપડાથી ગાળું છું. તુલસીના પાનમાં પણ એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. સ્કિનના ડાઘ ધબ્બાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. રોજ તુલસીની પેસ્ટ ચહેરા પર લગાવવાથી બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. તેનાથી ત્વચા પર નિખાર આવવાની સાથે સાથે ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર થઈ જાય છે. આ રીતના બધી જ બાજુથી કપડું ભેગું કરીને પ્રેસ કરવાથી બધો જ રસ ગળાઈ જશે. આ સ્ટેજ પર તમારે સાબુને સુગંધી બનાવવા માટે કોઈ તેલ તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પણ આજે હું એકદમ નેચરલ રીતે સાબુ બનાવવાની છું એટલે હું કોઈ કેમિકલયુક્ત ચીજ નથી ઉમેરવાની. તમારે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. સાથે આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે, તેમાંથી ત્રણ કેપ્સ્યુલ લઈશું. કેપ્સ્યુલને ચપ્પાથી કટ લગાવીને નાખીશું. વિટામિન ઈ સ્કિનને ગ્લો કરે છે, ડાઘ ધબ્બાને પણ દૂર કરે છે.
સારી રીતના મિક્સ કરીને હવે આને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે લેવાનો છે સોપ બેઝ. આ સોપ બેઝ તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. વજનમાં આ સોપ બેઝ બસો પચાસ ગ્રામ છે. તેને નાના ટુકડામાં કટ કરી લઈએ અથવા ખમણીથી તેને છીણી પણ શકો છો. હવે તેને ડબલ બોઇલર કરીને તેને મેલ્ટ કરીશું. તો તેના માટે એક મોટા વાસણમાં પાણી ગરમ મૂકીશું. તેમાં એક સ્ટેન્ડ કે કાંઠો રાખીને ઉપર એક વાસણ રાખીને તેમાં કટ કરેલા સોપ બેઝના ટુકડા એડ કરીશું અને તેને વચ્ચે વચ્ચે ચલાવતા રહીને મેલ્ટ કરી લઈએ. ત્યાં મેં અહીંયા સાબુને સેટ થવા માટે આ રીતના પ્લાસ્ટિકની વાટકી લીધી છે. મારી પાસે આ રીતના સિલિકોન મોલ્ડ પણ છે, પણ જો તમારી પાસે આ મોલ્ડ ના હોય તો તેના ઉપયોગ વગર પણ સાબુ આ રીતે સેટ થઈ શકે અને આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જાય. તેના માટે આજે હું આ પ્લાસ્ટિકની વાટકીનો ઉપયોગ કરું છું. સોપ બેઝ પણ ધીરે ધીરે મેલ્ટ થવા લાગ્યું છે. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું. તમે જોઈ શકો છો પૂરી રીતના મેલ્ટ થઈ ગયું છે. તો આ સ્ટેજ પર આપણે મિશ્રણ બનાવીને તૈયાર કર્યું છે તે એડ કરીને સારી રીતના મિક્સ કરી દઈએ. મિશ્રણ એડ કરીને હજુ બે મિનિટ પકાવીશું. સાબુ બનાવવામાં મારે ફક્ત દસેક મિનિટનો સમય થયો છે. બે મિનિટ થાય પછી તેને તુરંત જ મિશ્રણ ગરમ ગરમ હોય ત્યાં જ મોલ્ડમાં ટ્રાન્સફર કરી લેવાનું, કારણ કે તે તરત જ જામવા લાગશે. હવે બે મિનિટ થઈ ગઈ છે તો ગેસ પરથી ઉતારીને ફટાફટ મોલ્ડમાં સેટ થવા માટે ટ્રાન્સફર કરી લઈએ. બસો પચાસ ગ્રામ સોપ બેઝમાંથી મારે પાંચ સાબુ તૈયાર થશે. ઉપરથી આ ફીણાનો ભાગ છે તેને આપણે કાઢી લઈશું. હવે આને બેથી ત્રણ કલાક માટે છોડી દઈશું એટલે તે સારી રીતના સેટ થઈ જશે અને ફ્રીઝરમાં રાખવાની બિલકુલ જરૂર નથી. ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો સાબુ સારી રીતના સેટ થઈ ગયો છે. તો આ પ્લાસ્ટિકની વાટકીને કાતરથી આ રીતના કટ લગાવીને આરામથી ડિમોલ્ડ કરી શકાય છે. એકદમ આસાનીથી બધા જ સાબુ ડિમોલ્ડ થઈ જશે. આ સાબુ લગાવવાથી તમારી ત્વચા બિલકુલ ક્લીન અને સોફ્ટ થઈ જશે. તો તમે જરૂર એકવાર ટ્રાય કરજો, કારણ કે તેને બનાવવો ખૂબ જ સહેલો છે. સાબુ બનાવવામાં આપણે થોડો હળદર પાવડર ઉમેર્યો છે એટલે સાબુનો કલર થોડો ડાર્ક આવ્યો છે.
આપણો ઔષધિ હોમમેડ સાબુ તૈયાર છે. તો આ સાબુનો જરૂર ઉપયોગ કરો, તમારી સ્કિનમાં અલગ જ નિખાર આવશે. મિત્રો, તમને મારી આ સાબુ બનાવવાની રીત કેવી લાગી? અને હા મિત્રો, તમને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.